જય માતાજી, જય દાદા કી. આજે આપણે બનાવીએ છીએ બે પડવાળી રોટલી, જે ચૂરમું બનાવવામાં અને કેરીના રસ સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે બનાવીએ, જોઈએ કઈ રીતે બને છે બે પડવાળી રોટલી. બે પડ આસાનીથી રોટલીના છૂટા પડે તેના માટેની હું તમને પ્રોસેસ બતાવું છું, તો આગળ વિડીયોમાં જોતા રહેજો. લોટમાંથી આપણે એક સરખા બે નાના લુવા લેવાના છે. બંને સાઈડ આપણે તેલ લગાવવાનું છે. બંને સાઈડ તેલ લગાવીને એક સાઈડ આપણે લોટવાળું કરવાનું છે અને એક સાઈડ આપણે તેલવાળું. તે બંનેને આપણે ભેગા કરીને આ રીતે આપણે ફિટ કરી દેવાનું છે. જો, હવે આને આપણે વણી લેશું. સાઈડ સરખી રીતે આપણે વણી લેવાની છે. એક સાઈડ જ તમે જો વેલણ મારે રાખશો તો એક સાઈડનો ભાગ નાનો થશે, એટલે એક પહેલી વખત જે સાઈડ આપણે વેલણ વાર્યું હોય તેને ફેરવી અને ઉલટી સાઈડ આપણે બનાવવાની રહેશે. તૈયાર છે બે પડવાળી રોટલી. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? તેમાં લગાવી દઈએ ઘી. આ રોટલી આપણે કેરીના રસ સાથે તથા ઘી અને ગોળ ચૂરમું કરીને ખાવામાં ઉપયોગમાં લેવાય છે. બહુ જ મજા આવે છે. દાદાજી.